જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mitalvoice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પ્રદોષ વ્રત કથા. પ્રદોષ વ્રત દર મહિનાના બંને પખવાડિયાની ત્રયોદશી તિથિએ મનાવવામાં આવે છે. આમ પ્રદોષ વ્રત દર મહિનામાં બે વાર મનાવવામાં આવે છે, જેની પૂજા પ્રદોષકાળ દરમિયાન કરવાની હોય છે. આ વ્રત ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે શ્રેષ્ઠ છે, જે પુરુષ અને સ્ત્રીઓ બંને દ્વારા પાળવામાં આવે છે. પ્રદોષ વ્રતની પૂજા માટેનો શુભ સમય. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ 5 સપ્ટેમ્બરના રોજ સવારે 4:08 વાગે શરૂ થઈ રહી છે. તે જ સમયે આ તિથિ 6 સપ્ટેમ્બરના રોજ સવારે 3:12 વાગે સમાપ્ત થઈ રહી છે. આવી સ્થિતિમાં પ્રદોષ વ્રત 5 સપ્ટેમ્બર શુક્રવારે મનાવવામાં આવશે. શુક્રવારે પડવાના કારણે તેને શુક્ર પ્રદોષ વ્રત પણ કહેવામાં આવશે. ભગવાન શિવની પૂજા માટેનો શુભ સમય. પ્રદોષ વ્રતના દિવસે પ્રદોષ વ્રતમાં પૂજા કરવામાં આવે છે. આવી સ્થિતિમાં શુક્ર પ્રદોષ વ્રતનો પૂજા મુહૂર્ત આવી રીતે છે. પ્રદોષ વ્રતનું પૂજા મુહૂર્ત સાંજે 6:38થી 8:55 સુધીનું રહેશે. ભગવાન શિવની પૂજા કરવાની રીત. શુક્ર પ્રદોષ વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી ઉપવાસ અને સ્નાન વગેરેથી વ્રત કરો. મંદિરની સાફ સફાઈ કરી પછી ગંગાજળ છાંટો. સ્ટૂલ પર સ્વચ્છ કપડું પાથરો અને પછી ભગવાન શિવ અને દેવી પાર્વતીની મૂર્તિઓ સ્થાપિત કરો. ભગવાન શિવને કાચા દૂધ, ગંગાજળ અને શુદ્ધ પાણીથી અભિષેક કરો. પૂજામાં મહાદેવને બિલપત્ર, ધતુરા અને ભાંગ વગેરે ચડાવો. પ્રસાદ તરીકે ખીર, ફળો, હલવો વગેરે ચડાવો. માતા પાર્વતીને 16 શૃંગારની વસ્તુઓ અર્પણ કરો. શિવ ચાલીસાનો પાઠ કરો. દીવો પ્રગટાવો અને ભગવાન શિવ અને માતા પાર્વતીની આરતી અને મંત્રોનો જાપ કરો. અંતે બધા લોકોને પ્રસાદ વહેંચો. ભગવાન શિવના મંત્ર છે: ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે રુદ્રાય, ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષી મામૃતામ. પાંચમું છે: કપૂર ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ.
દર મહિને સુદ અને વદ પક્ષની તેરસ પર આ પ્રદોષ વ્રત રાખવામાં આવે છે. આ પ્રદોષ વ્રત ભગવાન શિવને સમર્પિત હોય છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવામાં આવે છે. dharmik માન્યતા અનુસાર આ દિવસે વ્રત કરવાથી શિવજી બધી મનોકામના પૂર્ણ કરે છે. dharmik માન્યતા છે કે શુક્ર પ્રદોષ વ્રત કરવાથી સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સાથે જ જીવનમાં ધન અને વૈભવની કમી રહેતી નથી. પ્રદોષ વ્રત સાંજના સમયે એટલે કે પ્રદોષ કાળમાં શિવજીની પૂજા કરવા માટે ઉત્તમ સમય માનવામાં આવે છે. સાંજના સમયે શિવજીની પૂજા કરવાથી સાધકને વ્રતનું પૂરું ફળ મળે છે.
પરંતુ આ વ્રત તેની કથાના પાઠ વગર અધૂરું છે. તો ચાલો સાંભળીએ વ્રતકથા. આ વાત જૂના સમયની છે, જ્યારે એક શહેરમાં ત્રણ મિત્ર રહેતા હતા, જેમની વચ્ચે ખૂબ ગાઢ મિત્રતા હતી. તેમાંથી એક રાજાનો પુત્ર, બીજો બ્રાહ્મણનો પુત્ર અને ત્રીજો શેઠનો પુત્ર હતો. આમ રાજા અને બ્રાહ્મણના દીકરાના તો લગ્ન થઈ ગયા હતા, પણ શેઠના દીકરાની પત્ની હજુ સાસરે આવી ન હતી. એક દિવસ ત્રણેય મિત્રો મહિલાઓની બાબતમાં ચર્ચા કરી રહ્યા હતા. બ્રાહ્મણ પુત્રે સ્ત્રીના વખાણ કર્યા અને કહ્યું, સ્ત્રીઓ વિનાનું ઘર ભૂતનો અડ્ડો છે. શેઠના પુત્રને આ વાર્તા સાંભળવામાં જ તેની પત્નીને ઘરે લાવવાનું નક્કી કર્યું. પછી શેઠનો પુત્ર તેના ઘરે ગયો અને તેના માતા-પિતાને તેના નિર્ણય વિશે જાણ કરી. માતા-પિતાએ તેમના પુત્રને કહ્યું કે શુક્ર તેની કુંડળીમાં નીચા સ્થાને છે. આ દરમિયાન પુત્રવધૂઓને તેમના ઘરેથી વિદાય કરવી શુભ નથી. તેથી શુક્રની સારી શરૂઆત પછી જ તારી પત્નીને તેના ઘરે લાવીશું. પરંતુ શેઠ પુત્ર તેની જીદ પરથી હટ્યો નહીં. તેના સાસરે પહોંચ્યો અને તેની ઈચ્છા સાસુ અને સસરાને કહી. સાસુ અને સસરાએ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે માન્યો નહીં અને અંતે તેમણે તેમની પુત્રી તેની સાથે વિદાય કરવી પડી. બંને પતિ-પત્ની સાસરેથી નીકળ્યા. એવામાં જ બળદગાડાનું એક પૈડું તૂટી ગયું અને બળદનો એક પગ પણ તૂટી ગયો. પત્ની પણ ખરાબ રીતે ઘાયલ થઈ ગઈ છતાં શેઠ પુત્રએ આગળ વધવાનો પ્રયાસ કર્યો અને આગળ રસ્તામાં ડાકુઓએ ઘેરી લીધા અને બધો સામાન લૂંટી લીધો. શેઠનો પુત્ર પત્નીની સાથે રડતો રડતો ઘરે પહોંચ્યો અને ઘરે પહોંચતા જ તેને સાપે ડંખ માર્યો. તેના પિતાએ ડોક્ટરને બોલાવ્યા અને તેને જોયા બાદ ડોક્ટરે કહ્યું કે તમારો પુત્ર 3 દિવસમાં મરી જશે. બ્રાહ્મણ પુત્રને આ વાતની જાણ થતાં જ તે શેઠ પુત્રને મળવા ગયો. તેણે શેઠને તેમની પુત્રવધૂને ઘરે પાછા મોકલવાનું કહ્યું. બ્રાહ્મણ પુત્રએ કહ્યું કે તમારો પુત્ર શુક્રસ્તના દિવસે પત્નીને લઈને આવ્યો છે, તેથી જ આ બધા વિઘ્નો આવ્યા છે. આથી જો તે ત્યાં પાછો પહોંચશે તો તે બચી જશે. બ્રાહ્મણના પુત્રની વાત સાંભળીને શેઠે તેની વહુ અને પુત્રને પાછા મોકલી દીધા. ત્યાં પહોંચતાની સાથે જ શેઠના પુત્રની સ્થિતિમાં સુધારો થવા લાગ્યો અને ધીરે ધીરે તે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો. પ્રદોષ વ્રતની બીજી વ્રતકથા. દંતકથા અનુસાર એક શહેરમાં એક બ્રાહ્મણ સ્ત્રી રહેતી હતી. તેનો પતિ મૃત્યુ પામ્યો હોવાથી તેની પાસે કોઈ આધાર નહોતો. તે સવારે ઉઠીને તેના પુત્ર સાથે ભીખ માંગવા જતી. તે ભીખ માંગીને પોતાનું અને તેના પુત્રનું ભરણપોષણ કરતી હતી. એક દિવસ ઘરે પરત ફરતી વખતે બ્રાહ્મણ સ્ત્રીએ ઘાયલ છોકરાને રડતો જોયો. બ્રાહ્મણ સ્ત્રીએ તેના પર દયા આવી અને તેને તેને પોતાની ઘરે લઈ આવી. આ છોકરો વિદર્ભનો રાજકુમાર હતો. દુશ્મન સૈનિકોએ તેના રાજ્ય પર હુમલો કરી તેના પિતાને જેલમાં ધકેલી દીધા અને સમગ્ર રાજ્ય પર કબજો કરી લીધો હતો. આથી તે જ્યાં ત્યાં ભટકતો ફરતો હતો. તે રાજકુમાર તે દિવસથી બ્રાહ્મણ સ્ત્રીના ઘરે રહેવા લાગ્યો.
એક દિવસ અંશુમતી નામની એક ગાંધર્વ કન્યાએ રાજકુમારને જોયો અને તેના પર મોહિત થઈ ગઈ. બીજા દિવસે અંશુમતી તેના માતા-પિતાને લઈને રાજકુમારને મળવા આવી. તેના માતા-પિતાને પણ રાજકુમાર ગમી ગયો. થોડા દિવસો પછી ભગવાન શંકરે અંશુમતીના માતા-પિતાને સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું કે રાજકુમાર અને અંશુમતીના લગ્ન થઈ જવા જોઈએ અને આવું થયું. બ્રાહ્મણ સ્ત્રી પ્રદોષ વ્રત રાખતી સાથે ભગવાન શંકરની પૂજા કરતી હતી. રાજકુમારે પ્રદોષ વ્રતના પ્રભાવથી અને ગંધર્વરાજની સેનાની મદદથી દુશ્મનોને વિદર્ભમાંથી ભગાડી દીધા અને ફરી પોતાના પિતા સાથે સુખી જીવન જીવવા લાગ્યો. રાજકુમારે તે બ્રાહ્મણ સ્ત્રીને તેને ત્યાં પ્રધાનમંત્રી બનાવી. એક dharmik માન્યતા છે કે જે રીતે પ્રદોષ વ્રત અને ભગવાન શિવની પૂજા કરવાથી તે બ્રાહ્મણ સ્ત્રીના દિવસો બદલાયા, તેવી જ રીતે ભગવાન શંકરનું આ દિવસે વ્રત કરવાથી તે તેમના અનુયાયીઓના દિવસો બદલી નાખે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.